ઈકોનોવા સંસ્થા દ્વારા વૃક્ષારોપણની સાથે સાથે આદિવાસી સમુદાયની સુખાકારી માટે કામગીરી કરતી ધ પ્રયોશા સંસ્થાને દાન એકત્રિત કરી આપવામાં આવ્યું છે. તો આપણે ભાટપોર વિસ્તારની અંદર નજર કરીએ. ભાટપોર વિસ્તારમાં આ ઇકોનોવા સંસ્થા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ઇકોનોવા એક બિન લાભકારી સંસ્થા છે જે યુવાઓ હૃદયો દ્વારા શરૂ કરાઈ છે. આ સંસ્થા દ્વારા પર્યાવરણની સુધારણા માટે પ્રયત્ન કરે છે. કહાન હલવાવાળા સાથે યશવી રાવલ દ્વારા સ્થાપિત ઇકોનોવા સંસ્થામાં સાત પ્રતિભાશાળી અને ઉત્સાહિત કિશોરીની ટીમ છે. સોશિયલ મીડિયા વિભાગના વડા નિધિશ વખારિયા, લોજિસ્ટિક હેડ ધ્રુવ સરાફ, ફાઇનાન્શિયલ હેડ ક્રિયા મણિયાર સાથે ઓમ માંગુકિયા અને ઇવેન્ટ મેનેજર તરીકે પરિશી ભાટિયાએ સમાજમાં પરિવર્તન લાવવા માટે પોતાનું લોહી, પરસેવો અને આંસુ આપ્યા હતા. તો મહિનાઓની મહેનત પછી 21મી નવેમ્બરના રોજ આયોજિત પ્રથમ ઇવેન્ટ છોડ એક વૃક્ષ સમારોહનું આયોજન કરાનાર છે. ત્યારે રવિવારની સવારે 130 સ્વયંસેવકોએ મળીને 450 જેટલા વૃક્ષો વાવ્યા હતા, તો સાથે ફંડ પણ એકત્રિત કર્યું હતું, જેમાં 1,30,000થી વધુ ફંડ એકત્રિત કરવામાં આવ્યા હતા, જે ગુજરાતના ડાંગ જંગલમાં ધ પ્રયોશા નામની એનજીઓએ દાનમાં આપવામાં આવ્યા હતા, જે આદિવાસી સમુદાયની સુખાકારી સુધારવા માટે સમર્પિત થયા છે. જ્યારે G24 News ચેનલની ટીમે મુલાકાત લીધી ત્યારે ઇકોનોવા સંસ્થાના સભ્યો આ વૃક્ષારોપણ કરતા નજરે પણ પડ્યા હતા. જી, આપનું નામ?
परिशी भाटिया।
પરિચય, આ કયો વિસ્તાર છે?
हम इकोनोवा है, हम एक नॉन प्रॉफिट ऑर्गेनाइजेशन है और हम पर्यावरण और समाज के विकास के लिए प्रयास करने में विश्वास रखते हैं।
अच्छा, ये कौन सा ये जो है?
ये बाबाजी क्रिकेट ग्राउंड है हजीरा रोड पे।
अच्छा, कितने टाइम से आप ये जो अभी प्लांट्स के जो किया किया गया वो आप कितने टाइम से है?
हमारा सब इसका प्लानिंग 2 महीने से चल रहा है और हमारा इवेंट अभी 21 नवंबर को संडे को हुआ था, जिसमें हमने 450 प्लांट्स लगाए हैं एक ही दिन में।
कौन कौन से प्लांट्स है इसके अंदर?
इसमें coconut, foxtail and coconut, areca और एक्सोरा प्लांट्स हैं।
कैसा लग रहा है अभी?
अभी बहुत ही अच्छा लग रहा है, पर्यावरण के लिए कुछ करके खुद भी अच्छी फीलिंग आ रही है।
યશવી રાવલ.
યશવી, કયો વિસ્તાર છે આ?
આ ભાઠા ભાટપોર ગામ છે. બાવાજી ક્રિકેટ ગ્રાઉન્ડ પર અમે અમારી ઇવેન્ટ થયેલી અને એ તપોવન ફાર્મની પાસે છે.
અચ્છા, કેટલા અત્યારે પ્લાન્ટ્સનું તમે અહીં રોપણ કર્યું છે?
અમે 450 પ્લાન્ટ્સનું રોપણ કર્યું છે.
કયા કયા પ્લાન્ટ્સ છે આમાં?
પ્લાન્ટ્સ અમે યુઝ કર્યા હતા એ ઇક્સોરા પ્લાન્ટ, એરિકા પ્લાન્ટ અને cocktail and fox coconut plant.
કેવું લાગી રહ્યું છે?
બસ, બહુ સારું લાગે છે કે આ આટલી અમારી સક્સેસ જે અમને મળ્યું છે આ ઇવેન્ટમાં, અમને બહુ અંદરથી ખુશી થાય છે કે આટલા બધા લોકોએ આવીને અમને સપોર્ટ કર્યું. ટોટલ 175 લોકો આવેલા અમારી ઇવેન્ટમાં અને બસ બહુ સારું લાગે છે એન્વાયરમેન્ટ અને સોસાયટી માટે કંઈ કરવા માટે.
ઓકે. જી, આપનું નામ?
કહાન હલવાવાલા.
હા, શું કહેવા માગો છો?
આ બધા લોકો આવીને અમને હેલ્પ કર્યું 450 પ્લાન્ટ રોપવામાં. બહુ ફાઇન લાગ્યું અને રિસ્પોન્સ બહુ જ ફાઇન આવ્યો હતો.
તમે આ જ વિસ્તાર કેમ પસંદ કર્યો?
કેમ કે અહીંયા અમારી પાસે જગા એટલી મોટી હતી ને લોકોને બહુ બધા પ્લાન્ટ કરવા હતા, તો અહીંયા પોસિબલ હતું એટલું બધું કરવાનું.
નિધિશ વખારિયા.
નિધિશ, આજે ટ્રી પ્લાન્ટનું જે સન્ડે જે તમે અત્યારે રોપણ કરો, 450થી પણ વધુ છે કર્યું છે, શું કહેવા માગો છો આ અવસર પર?
હમણાં એક હ્યુમેનિટી હમણાં એક બહુ મોટી પ્રોબ્લેમ ફેસ કરે છે. આપણે એન્વાયરમેન્ટને ખરાબ કરીએ છીએ, આપણે કેટલા બધા ઝાડ કાપી રહ્યા છીએ ને આવા ટાઈમ પર આવું એક ઓર્ગેનાઇઝેશન આવે જે યુથમાં આવી ટ્રી પ્લાન્ટેશન જેવી પ્રેક્ટિસ પ્રમોટ કરે છે, તે બહુ સારું લાગે છે કે મને હું આવા ઓર્ગેનાઇઝેશનનો પાર્ટ છું.
અત્યારે ઇકોનોવાની અંદર કેટલા સભ્યો છે તમે?
હમણાં અમે 7 લોકો છીએ જે બધા અલગ અલગ કામ કરે છે.
કેટલા સમયમાં તમે ચાલુ કર્યું છે સંસ્થા?
અમને સપ્ટેમ્બરમાં સ્ટાર્ટ કરેલું આ, તો અમે ઓલમોસ્ટ 2 મહિના થવા આવેલા છે.
અચ્છા, 2 મહિનાની અંદર તમે આ સારું કાર્ય કરી રહ્યા છો. આગળના શું કાર્ય છે?
આગળના અમને કંઈ ડિસાઇડ નથી કર્યું, પણ શું કહેવાય, બહુ અમે શું કહેવાય, આવું જ કોઈ કોઝ લઈને અમે આગળ કંઈ મોટું કરવાનું વિચારી રહ્યા છે.
ઇકોનોવા એકતા અને સ્નેહને ફેલાવે છે ત્યારે સંસ્થાએ મળેલો જબરજસ્ત પ્રતિસાદને લઈને ટીમના સભ્યોમાં ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G 24 News.